કયો દેશ ભારતની તલવાર તરીકે ઓળખાય છે? એ ઇઝરાઇલ, બી પાકિસ્તાન, સી ચીન, ડી ભૂટાન. સાચો જવાબ છે ઓપ્શન એ ઇઝરાઇલ. પરીક્ષાની શોધ કયા દેશમાં થઈ હતી? એક ભારતમાં, બી અફઘાનિસ્તાનમાં, સી અમેરિકામાં, ડી ચીનમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીનમાં. ધૂળ પ્રદૂષણ કયું ઝાડ રોકે છે? અ પીપળો, બી લીમડો, સી વડલો, ડી તાબો. સાચો જવાબ છે ઓપ્શન એ પીપળો. વિશ્વની સૌથી મોટી બૌદ્ધ મૂર્તિ કયા દેશમાં આવેલી છે? અ ઇઝરાયલમાં, બી જાપાનમાં, સી ચીનમાં, ડી ભારતમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ચીનમાં. મનુષ્યના શરીરનું કયું અંગ સોળ વર્ષ પછી વધતું જ નથી? એ કાન, બી નાક, સી દાંત, ડી નખ. સાચો જવાબ છે ઓપ્શન સી દાંત.